હેલો કોણ મનસુખભાઈ મારે એવી પ્રોબ્લેમ છે અને છેલ્લા મહિના દિવસ બીજી દેહાળી દીધી છે મારે પાંચ નો છોકરો હું મને કામ નથી કરવા દેતા અને ઈ કે મને રાખી લીધી ને મારો છૂટુ તો મારે છૂટુ નથી કરવું મારે છોકરો છે છોકરામાં ચિંતી હતી એને તો ઓલી છોકરીને છૂટુ નથી થ્યું અને આનું નથી બેમે સે લીધું મારે શું રસ્તો લેવાનો એ તમારું ગામ ઉમરાડા હા નવા ગામની બાજુમાં આવ્યું ને બાજુમાં ગામ નવા ગામ మాలోమ్ సాలో పాలోదసు తలోమ్ న్దాలోముతలోమ్ ఢిలేకా ? మేయా మాలాం మామ్ సర్కారోలోమ్ మామ్ను బానిసు పరాగద్రాట్రాల్చ మోలేదాల్సు � तो सस्त्रानी। हेलो। क्या? हेलो। हाँ रानी नटक कई है। हाँ रानी चौहान ओके ये क्या काम से? हरी परखंठेरा। ठीक है यू। हरी पर कलावर बारुवा हरी पर ऐ यू ने। आपने कलावर तालु कमाते हैं यू? हाँ ये कलावर तालु कमाते हैं नेपाल पोषण नेहर चीती थी, थी है पन ये मार्चिका या मम्मा ने एम पे पोषण संस्कृत मे�

मुझे दिन दिन क्या फोन करो हो फोन लास्ट तो इनो तो नहीं हो पाता ना तारिंग को पूरी थे कि राज में भी लागे तो कद अच्छा रीज़ोट्राई बताए कि ये सपोर्ट करते हैं आपने सवार नाम क्या दूँ कितना दिन थावेस पैसू हाँ ओके okay. कितना बेन भावेश भाई चौहान नाम जी की दो दा मारी पर खंडेरा मारी पर खंडेरा खंडेरा हां ओके आशा सरिया हां आशा सरिया હવે તમાર ઘરવાળા નું નામ ભાવેશ હા ભાવેશ ભાવેશ ભાઈ આખું નામ ટાપુ ભાઈ ચૌહાણ ભાવેશ ટાપુ ભાઈ હા ભાવેશ ટાપુ ભાઈ હા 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 મોબાઈલ નંબર એમનો લખાવું ને હા 95376 95376 57059 570 059 059 જો 953 95376 હા હા આ નંબર કોના છે इमार करवाड़ा ना है ना आप यो इमारो है अब तो मैं बात करो सी हाँ ये आ मारो सी ओके पची आये ने जो मैत्री कर और किरा ये नो नाम मुझे चलपा चलपा भी इंद्राम जी पाय रात चलपा चलपा भी रामजी जी पाय रात जी भाई रामजी रामजी भाई हाँ चलपा भी इंद्राम भाई हाँ અમે અટક શું છે રાઠોડ હા તો અમે ગામજી વૈરાઠોડ એનું ગામ કયું છે જેસાપુર કલાવડ જેસાપુર હા કાલાવડ કલાવડ જેસાપુર હા હા મારે પાંચ વર્ષ નો છોકરો હેમારી છે એને લગ્ન કર્યા છે પગી છૂટું નથી થયું બૈડી પેલા સાસરી હતી પછી બે વર્ષ ત્યાં રિહા મને તાના પાં એ નથી થયું અને અહિયાં મારું નથી થયું કાલાવડ જસાપર હા જસાપર એ કેટલી બેનો છે બે બેનો ને એક ભાઈ ઓકે છે મોટી કે નાની એટલી બધી તો કઈ ખબર છે નહી લગભગ તો નાની જઈ છે ઓકે એને લફરું કે કેમ કરતા થી ભાઈ ને આ મારા ઘરવાળો વરસી ની ગાડી આપે છે ને એ વરસી માં જ આપી એટલે ગાડી

હવે તમારે એક દીકરો છે ને હા એમાંથી તમારે લફડું થઈ ગયું હા ના ફેરા કરો છો ને કારખાના માં લઈ જાઓ મૂકી આવો હા

તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય નુકસાન થાય અમે ક્યાં છોડી દીધો અમે તો કઈ છોકરો દઈ દે પણ એ બાઈએ જણી દીધું હોય ને છોકરા કોઈ ને જણી દે પછી એને પાર લઈ લેવાનો કે તારો છોકરો મને દઈ દે તું જવા દે એવું થાય એવું તો ના હોય પણ એ એમ કે કે છોકરા સુધી મૂકી દીધી તો મેં છોકરા હોય છોકરો લાઈ હવે એ મારી સમજો કે બાઈ બદલાવ્યા કરો તો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કવ છું કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાયડી કરી લીધી હાલે,

એને કીધું નહોતું એટલે તો હોય ને ગાંધો તો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો મારે ભણવા બેહડવો હે અને આ બાય આ રીતના ધંધીના કરે છે અને એક છોકરા એ ગામમાં લફરું કર્યું હતું તો એની અરે તે ભવાડો થયો મોટા પાયે તો એના મા બાપે એની બાઈ ઓલાની બાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા

એક મિયાન માં બે તલવાર હાલ નહી ભાઈ હા હાલ હાલ કેમ કરજો તો હું કીધું બીજું તો શું કરું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે તમે ત્યાં જાવ તો કઈ તમે હવે કઈ જોઈ એવું ઇજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહિ પણ મન માં છોકરા માટે બે વાર ના એનું થાતું હોય એ તો આપશે ને હા તો હવે કેસ કર નાખ્યો છે હા એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટ એ હવે નથી રહેવા કેમ કે હવે એ મારા છોકરા મૂકી દે તો એ મારો શું થાય

ક્યાં દવા કરાવી મારે એનું કઈ ગમે તે વિધિ તો કરવી જ જોવ નકર એને હવન કરાવી નાખી હા એ વાત એ હાચી મને અમને ખબર છે કેમ કે એને એક ને જ દેખે હા મારા હાહુ ને બેન બસ પ્રેમ છે ને પ્રેમ માં એક ને જ દેખે અને બીજી ને દેખે ઓલી દુબેડો કાઢી

ના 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 એની કોઈ બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે બાકી ઈ પાંચ જણા મારા જેઠ જેઠાણી અને આ બે અને મારા સાહુ ઈ પાંચ જ મારા સામું નથી બોલતા બાકી આખું ગામ તમે એમ કયો ને કે આ બાઈ કેવી એટલે તમને એ કે ના આ બાઈ માં કઈ કેવું ન પડે કાળી મજૂરી કરીને છોકરા ને પેટ ભરે છે ઓકે તમે કેતા હોય તો કોઈના ના બીજા આજુબાજુ વાળા નંબર આપી દો બોલો ના આજુબાજુ ન જોતો હાલો કાઈ વાંધો નહીં હું આની ટ્રાય કરું છું ઓકે હા એને એમને હું કાઈ કીધું કે મારા છોકરો છે મારા છૂટુ ને મે કીધું હું કુડી નરી ગયા ને બોલ બોલો

પ્રૂફ આયપા હે હા તો એ અમારી પાસે પ્રૂફ પડ્યા હે એટલે મેં કીધું બે ના પેલા પ્રૂફ લેજો જોજો જાણજો ને પછી આગળ વધજો ના એમાં આગળ વધવા પર અમે ઓડિયો ચડાવ્યો છે યુટ્યુબ પર હા હા એમાં ફોટો ફોટો નઈ ખાને તમારા ભાઈએ એ કઈ બીજી બાઈ કરીએ ને મેત્રી કરાર કર્યા હા તો કયું નો કરે હમ પણ યાર હવે આવી રીતે આમ થોડું હાલે કઈ એ ગામ માં ને ગામ માં પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોઈ છે ઈ કે અહિયાં કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે ગામમાં ગામ માં લુખા તત્વો હોય ને ભાઈ ઈ બધી વાત હાજી હાલ હું એમ કઉ છું કે તમારા ભાઈએ બીજી બાઈ કરી એ ફાઈનલ ને હવે આઈને જો એને પ્રેમ કર્યો હોય તો એ કોકલી હરે વહી જાય ને તો એ એ મૈત્રી કરાર કરી રહી શકે એવું કઈ ન હોય કે તમે જ રહી શકો એ તો એ રહીએ ને એમ એવું એક હાઈરત થોડી છે એને પાંચ જગ્યાના છ પુરાવા હું તમને આપીશ કેટલા હું કહું છું હાલો ચાલો હાલો એ છે તો પછી એને છૂટા છેડા નહીં લેવાય પણ જેવાનું શું કરે એમ નહીં અત્યારના જમાનામાં બાયો રીહામણે જાય છે મારી વાત સાંભળો એને ત્રણ વાર મૂકી કેટલી વાર એના માવતર નું થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો હું કામ હોય જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના હાથે રોટલી ખાવા નથી દીધી મારી મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી

હું એમ છું કે એને એવું હોય તો તમારા ભાઈ આ કર્યું તો એ કરી લે ન કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહિયાં મા દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે નાનો તું બે હાથ મારી વાત સાંભળો મનસુખભાઈ તમે જી ક્યો નહી હું કઉ અમે બે ભાઈએ છીએ હું રાજકોટ રહું છું એ આ ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રહે બરાબર હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ મારા ભાઈએ કર્યું એ કરી ન પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ થઈને જડી ગયા જાવું અહીંયા જવા જ દેવાનું ક્યાંય મનાજ કરવાની નહીં દરવાજો બંધ કરી નેસિડ ની બોટલ ઉપાડે લે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની આવું કઈ બોલે બોલે હે નહીં કોઈ તો હોવું પાંચ કઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્ધીનો ટાઈમ છે બરાબર છે મોબાઈલ લઈને વર્ધીને હું લેવા દેવા એ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ તો પુરાવા મોકલવા જ કઈ એમાં જરૂર ન પડે કે સાંજે પાંચ જ મોડી મોકલી આપો હા એ મોકલાઈ દવ બરાબર એટલે ટૂંકમાં તમે એમ કહ્યો ને કે એ આ વસ્તુ નો કેમ કહી દઈને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે કેટું નથી કરતી ભાઈ હું તો હવે એ હું એમ કહું છું તો તો આપડે છોકરો જણમો નો ને એવી ભાઈ હોય તો આપડે દીકરાને જન્મ ન દેવાય

તો મુદ્દો એવો છે ભાઈ કે અત્યારે તમારા ભાઈ મૈત્રી કરાર કરી તો એ તો આઈ કરી શકે મૈત્રી કરાર કરીને સ્ત્રી પર પણ એને કઉ ખરાબે જરૂર નથી મારા મમ્મીને કહી દીધા અને મારા ભાઈને કહી દીધા હું જે કરું એ તમારે કંઈ હાલો એવું હાલો એવા એવા રેકોર્ડિંગ મોકલો ને એવા રેકોર્ડિંગ મોકલો કે હું જે કરું એવા રેકોર્ડિંગ મોકલો એ એ સામે સામે બોલ્યો હોય ફોન માં ન બોલે ભાઈ એમ ન હોય કંઈ ઈ તો હું વાત કરું છું તમે જે વાતો કરી ને એ બધી એની પાસે રેકોર્ડિંગ ને પુરાવા ને એવિડન્સ બધું આપ્યું છે ના તો હું મોકલાવું છું બરાબર હા કેમકે સત્ય ઘટના જ્યાં લગન આપણે વાયરલ નથી આપી શકવાના ત્યાં લગન આપણે ફલિત નથી એ તો મારા ભાઈ નો મને ફોન આવ્યો ને એટલે તરત જ મેં કીધું મેં તું મનસુખ ભાઈ નું ઉપાધિ કર માં એ કોઈ પણ સમાજ હોય આપડે નઈ કોઈ પણ આ દલિત સમાજ નઈ કોઈ પણ સમાજ હોય એ હાચવે એ બાજુ નઈ જમતા એ કોઈ બાજુ ન જમતા સત્ય તમે એમ કે ભાઈ અત્યારે બીજી બાઈ બેહાડી પણ ઓલા હામા વાળા નું ઘર ભાંગ્યું ને મારી વાત સમજો તો હાલો તમે ઈ આગડી ને ભલે કર્યું હાલો પણ તો ઓલા બીજા જે બોલી છોકરી જે એને બેહાડી એ હામે ક્યાંક ઓલું ગામ છે ત્યાં ની છે કનોડા તાલુકા નું હા પણ એ બાઈ ને તો ઓલરેડી રીહામણે જ હતી એ બાઈ